હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આજે પહેલી વાર માહિરભાઈને લાવ્યા છીએ અમે પબ્લિક બાગમાં ફરવા માટે. અને તડકો બહુ હતો એટલે જો મેં પણ ચુંદડી ઓઢી લીધી છે અને માહિરભાઈએ પણ ચુંદડી ઓઢી લીધી છે. અને તમે જોઈ શકો છો એમ મારા માહિર બહુ ખુશ છે આજે. અને આજે આગળ હવે શું કરીએ છીએ આગળ વિડીયોમાં હું તમને બતાવતી રહીશ. હાલો આગળ. તો તમે જોઈ શકો છો આ છે પબ્લિક બાગ, બહુ સરસ મજાનો બાગ છે. અમે જઈએ છીએ તો ફાઇનલી અમે આવી ગયા છીએ પબ્લિક બાગમાં. અને હવે ફરીએ છીએ. માહિર બોલતો કંઈક. સુંદર મજાનું વાતાવરણ છે, તમે જોઈ શકો છો. સરસ મજાનો બાગ છે. અહીંથી આ મેઇન રોડ છે. આવી રીતનું કંઈક સુંદર મજાનું વાતાવરણ, રમણીય વાતાવરણ છે. અને અમારા માહિરભાઈ પહેલી વાર આવ્યા છે બાગમાં ફરવા માટે. તો જોઈએ હવે માહિરભાઈના એક્સપિરિયન્સ કેવા રહેશે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. અમારા માહિરભાઈ જો રમવાનું શરૂ કરી દીધું છે. એક ગાડી લાવ્યા હતા તો ગાડીથી હવે રમે છે ને મોજ કરે છે. તો માહિરભાઈની મોજ આજે કંઈક નવીન જ છે. તો માહિરભાઈ કંઈ કેવું છે તમારે? કંઈ કેવું છે? કાંઈ નથી કેવું, હસવું છે. તો હસે છે ને બસ મોજ કરે છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો મારા માહિરભાઈની મોજ આજ જોવા માટે. તો ઊભા થાય છે. એકવાર હજી ખરે. હાલો ત્યારે મિત્રો હવે જઈએ છીએ હવે અમે બહાર. પબ્લિક બાગથી મામા આવી ગયા છે એટલે હવે થઈ છે મામાને ઘરે. માહિરભાઈને બહુ મોજ પડી ગઈ છે. પહેલી વાર આવ્યા હતા પબ્લિક બાગમાં પણ મજા આવી ગઈ છે. અને હવે તડકો થઈ ગયો છે અને 2-3 વાગી ગયા છે અને તો હવે જઈએ છીએ વિશાલના ઘરે, એટલે કે માહિરના મામાના ઘરે. તો આવજો બધા, મળીએ મામાના ઘરે જઈને. ને અહીંનું વાતાવરણ કેવું છે એ તમને બતાવતી બતાવતી જાઉં છું. ને હાલો મળીએ હવે મામાના ઘરે જઈને. આવજો કહી દે, આવજો કહી દે, આવજો કહી દે, આવજો કહો, આવજો કહી દે ને. તો મિત્રો અત્યારે પાછા અમે આવ્યા છીએ અમારા બેન જાગૃતિ લાઈફ ટાઈમ નામની ચેનલ છે એ બેનની ઓફિસે. તો આ છે એમની ઓફિસ અને બહુ સરસ મજાનું વાતાવરણ છે, બહુ મજા આવે એવું વાતાવરણ છે. તો ચાલો હું તમને એમની ઓફિસ બતાવું ને તમને એની ઓફિસ કેવી લાગે છે મને જરૂરથી કહેજો. અને એની ચેનલ જાગૃતિ લાઈફ ટાઈમ નામની ચેનલ છે તો એની મુલાકાત અવશ્ય લેતો. તો ચાલો મળીએ આગળ પાછા વિડીયોમાં. તો કંઈક આવું વાતાવરણ છે, બહુ સરસ મજાનું વાતાવરણ છે કે પાંચમા કે છઠ્ઠા માળ છે, પાંચમા માળ છે. અને પાંચમા માળેથી કંઈક નીચેનું વાતાવરણ એટલું સરસ દેખાય છે. તો બહુ સરસ મજાનું વાતાવરણ છે અને અમે તો ગામડામાં રહેતા હોય એટલે અમને અહીંનું વાતાવરણ બહુ ગમ્યું છે. તમને કેવું લાગ્યું મને જરૂરથી કહેજો. અને હાલો હવે આગળ તમને ઓફિસ બતાવું.
કંઈક આવી રીતના એમની ઓફિસ છે. બધા મેડલ મૂકેલા છે અને પછી અહીંથી એન્ટર થવાનો ડોર છે, તો હું હમણાં તમને બતાવું આગળ. જો, અહીંયા કિચન પણ આવેલું છે સરસ મજાનું. સરસ મજાનું વાતાવરણ છે. તમને કેવું લાગ્યું મને જરૂરથી કહેજો. બધાને જય માતાજી. મળીએ હવે નવા વિડીયોમાં. આવજો.